મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. આજે મિત્રો કિસ્મત કનેક્શનની અંદર સરસ મજાની આ પંચમી તિથિ અને એ પંચમી તિથિના અધિષ્ઠાતા ભગવાન દેવાધિદેવ મહાદેવનો એક અંશ, મહોક્ષ ખટવાંગમ પરશુરજિનમ ભસ્મ ફણિનઃ કપાલમ ચેતિ તવ વરદ તંત્રોપકરણમ. એ ભગવાન દેવાધિદેવ મહાદેવનું એક સાધન, એક ઉપકરણ, અને એની આજે જ્યારે તિથિ બતાવવામાં આવી છે, ધરતીના ધણીની તિથિ આજે બતાવવામાં આવી છે મિત્રો. ત્યારે આજનો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં વાત કરીએ પંચાંગ પ્રકરણ, 12 રાશિના લેખાજોખા, સર્વસામાન્ય ચંદ્ર અને નક્ષત્ર આધારિત આજનો દિવસ ભગવાન ચંદ્ર મહારાજ કેવા પ્રકારનું ફળ અર્પણ કરવાના છે એના વિશે આપણે વાત કરીશું. અને સરસ મજાનો આજે આ ધરતીના ધણીનો જ એક ઉપાય આપણે વાત કરવી છે. ત્યારે આપ પણ જોડાઈ જાઓ આપણા વિશેષ આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. વાત કરીએ સર્વપ્રથમ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ. તારીખ જોવા જઈએ મિત્રો તો આજની તારીખ 9/8/2024 એટલે કે 9મી ઓગસ્ટ 2024 અને શુક્રવાર. માં વૈભવ લક્ષ્મીને પ્રિય પ્રસન્નતા અર્પણ કરાવવા વાળો વાર એટલે કે એ શુક્રવાર બતાવવામાં આવ્યો. આજની તિથિ વિશે જોવા જઈએ તો શ્રાવણ માસ શુક્લ પક્ષ અને પંચમી તિથિ અને વાર શુક્રવાર. ત્યારે પાંચમ અને શુક્રવાર બતાવવામાં આવ્યો છે મિત્રો. મોજ શોખ, વૈભવ અને ઐશ્વર્યતાને ભરપૂર કરવા વાળો આજનો આ દિવસ અને આજની આ તિથિ બની રહે છે. સાથે સાથે આપણે જોવા જઈએ મિત્રો તો આજનું નક્ષત્ર, યોગ અને કરણ, હસ્ત નક્ષત્ર આજના મંગલકારી તિથિ આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે અને સિદ્ધ યોગ. કોઈ પણ કાર્ય કરવા માટે આજે તમે પ્રયાણ કરો છો તે કાર્ય ચોક્કસથી મિત્રો સિદ્ધ બને છે, એ કાર્ય સિદ્ધ થાય છે. અને સાથે કરણ વિશેની વાત કરવામાં આવે તો ભાવકરણ આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યું છે. ભાવકરણ, સિદ્ધયોગ અને હસ્ત નક્ષત્ર. આજના સૂર્યોદય વિશે વાત કરવામાં આવે તો 5:47 સવારનો સૂર્યોદય બતાવવામાં આવ્યો અને સાંજનો સૂર્યાસ્ત સાંજે 7:05 એ સૂર્યાસ્તનો સમય મિત્રો બતાવવામાં આવ્યો છે.
ત્યારબાદ અભિજીત મુહૂર્ત વિશે વાત કરવામાં આવે તો બપોરે 12 વાગ્યાનો સમય અભિજીત મુહૂર્ત એ પ્રારંભ થઈ રહ્યું છે અને 12:52 એટલે કે 1 વાગ્યાની આજુબાજુ અભિજીત મુહૂર્તની પૂર્ણાહુતિ બતાવવામાં આવી. અને સાથે રાહુકાળ વિશે વાત કરવામાં આવે તો સવારે 10:45 વાગે 10:45 રાહુકાળનો પ્રારંભ થઈ રહ્યો છે અને 12:30 વાગે આજનો રાહુકાળ એ પરિપૂર્ણ થઈ રહ્યો છે. તો દિન વિશેષની અંદર મિત્રો આપણે આ વાત કરી. સાથે સાથે આજના રાશિ સ્વામી વિશે આપણે વાત કરીએ. ચંદ્ર ભગવાન કઈ રાશિમાં રહેવાના છે અને આજે જન્મેલા જાતકોનો રાશિ, તો શાસ્ત્ર એવું કહે છે કે આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ કન્યા રાશિની અંદર પરિવર્તન કરવા વાળા બને છે. ત્યારે આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એમની કન્યા રાશિ આવશે મિત્રો. પ ઠ ણ અક્ષર બતાવવામાં આવ્યા છે. આ કન્યા રાશિના જાતકો પ ઠ ણ અક્ષર ઉપરથી નામકરણ એ કરવું જોઈએ. તો દિન વિશેષ અને પંચાંગ પ્રકરણ વિશે આજના કાર્યક્રમની અંદર મિત્રો વાત કરી. આગળ આપણે વાત કરવી છે મિત્રો આજના રાશિ ભવિષ્યની. 12 રાશિના લેખાજોખા. આપના મનની અંદર પણ કોઈ એવા પ્રશ્નો મૂંઝવતા હોય, કોઈ આર્થિક, શારીરિક કે માનસિક સમસ્યાઓ હોય તો ચોક્કસથી શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને યથાયોગ્ય શાસ્ત્ર આધારિત આપણે માર્ગદર્શન મેળવવાની આપણે પ્રયત્ન કરીશું મિત્રો. તો સર્વપ્રથમ આપણે વાત કરીએ મેષ રાશિની. એવું કહેવાય કે આજના દિવસે મેષ રાશિ માટે થઈ ભગવાન ચંદ્રનારાયણ કૃપા પ્રાપ્તિ કરાવવા વાળા બનવાના છે. ત્યારે નવો કોઈ વ્યવસાય, નવું કોઈ કાર્યનો તમારે આરંભ કરવો છે મિત્રો, તો આજના દિવસે ચોક્કસથી આંખો બંધ કરી અને કાર્ય મેષ રાશિના જાતકો કરી શકો છો. ભાગ્યશાળી અને ઉત્તરોત્તર પ્રગતિકારક દિવસ આજનો બની રહેવાનો છે મેષ રાશિના જાતકો માટે. ક્યાંક ને ક્યાંક તમને સામાજિક સન્માનની પ્રાપ્તિ પણ આજના દિવસે મેષ રાશિના જાતકોને થઈ રહી છે. ક્યાંક એવી અસમાનતા હોય તો એની અંદર આજે સમાધાનની પ્રાપ્તિ ભર્યો યોગ મેષ રાશિના જાતકોને ચોક્કસથી થઈ રહ્યો છે મિત્રો. સરસ મજાનો દિવસ આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો. બીજા નંબરની રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ. બ વ ઉ અક્ષર આવી રહ્યા છે. સામાન્યતઃ ભર્યો દિવસ આજે વૃષભ રાશિના જાતકો માટે બની રહેવાનો છે. પોતાની વ્યવસાયિક દ્રષ્ટિ ઉપર આજે થોડો ભાર મૂકવાની જરૂરિયાત આજે વૃષભ રાશિના જાતકોને થઈ રહી છે. અને એવું કહેવાય કે નવું કાર્ય કરવા માટેના મંડાણ કરી રહ્યા છો તો સવારે 11 વાગ્યા પછીનો સમય તમારા કોઈ ઈષ્ટદેવ કે કુલદેવીને તમે એને નૈવેદ્ય અર્પણ કરી અને કોઈ ગળી કે મીઠી વસ્તુ તમે ગ્રહણ કરી અને વૃષભ રાશિના જાતકો એની અંદર જાઓ ને તો ચોક્કસથી તમને એ કાર્યની અંદર સાફલ્યતાના યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યા છે.
આગળ વાત કરીએ ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ. ક, છ, ગ અક્ષરો આવી રહ્યા છે. આજે ક્યાંક ને ક્યાંક ભગવાન ગણેશજી કૃપા કરવા વાળા બને. મિથુન રાશિના જાતકોને આજે લાભદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંય ને ક્યાંય વિદ્યાર્થી વર્ગ માટે અને વડીલ વર્ગ માટે આજે સાફલ્યતા ભર્યો દિવસ મિથુન રાશિના જાતકોને રહેવાનો છે. વિશેષતઃ નાના વેપારીઓને પોતાના વેપારની અંદર આજે સારી સફળતાનો યોગ, પોતાના વ્યવસાયની અંદર પણ પોતાનો ધંધો સારો ચાલ્યો હોય એના કારણે થઈ એક અલગ પ્રકારનો નફો પણ આજે પ્રાપ્ત થઈ શકે છે. તો એવો પણ યોગ આજે મિથુન રાશિના જાતકોને એ ચોક્કસથી થઈ રહ્યો છે. મિત્રો, વાત કરીએ ચોથી રાશિ કર્ક રાશિ. ડ અને અ અક્ષર આવી રહ્યા છે. સ્વયં રાશિ અધિપતિ ભગવાન ચંદ્રનારાયણ કૃપા કરવા વાળા બને. આજે થોડા કર્ક રાશિના જાતકોએ, વેપારી વર્ગએ સાવચેતી રાખવાની જરૂર છે. વિશેષતઃ મોટા વ્યવસાય માટે થઈ, મોટા વેપાર કરવા માટે થઈ અને તમે આજના દિવસે કોઈ મોટી ડીલ કરી રહ્યા છો, આજના દિવસે કોઈ મોટી ફાઇલ રજૂ કરી રહ્યા છો, તો ભગવાન ચંદ્રનારાયણનું જપ અનુષ્ઠાન કરી અને ખૂબ જ નિર્ણય લઈ વિચારપૂર્વક મિત્રો કર્ક રાશિના જાતકો આજે કાર્ય કરજો. ક્યાંક આજના દિવસે કરેલું કાર્ય આપણા માટે આગળ જતા નુકસાનકારક તો નથી બનતું ને, એ સાવચેતી રાખવાની જરૂર આજે કર્ક રાશિના જાતકોએ બની રહી છે. પાંચમી રાશિ વિશે વાત કરીએ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે આજે ક્યાંય ને ક્યાંય જવાબદારી ભર્યો દિવસ રહેવાનો છે. પોતાના વેપારની અંદર, નોકરીની અંદર, ધંધાની અંદર, પરિવારની અંદર, અન્ય કોઈ બાહ્ય સ્થળ ઉપર તમારે દરેક જગ્યાએ તમારા ઉપર આપવામાં આવેલી જે જવાબદારી છે એ જવાબદારીને આજે પૂર્ણતઃ સ્વીકારવા માટેનો એક યોગ બની રહ્યો છે મિત્રો. અને એ જવાબદારી જ્યારે તમે પૂર્ણ રીતે સાચવશો, પૂર્ણ રીતે જવાબદારી જ્યારે સંભાળશો ને, ત્યારે ચોક્કસથી એ જ કરેલા કાર્ય દ્વારા આપણને એક નવા સાફલ્યતાના યોગ, નવી સફળતા અને એક નવી ઉર્જા એ આપણને મિત્રો પ્રાપ્ત થશે. તો આજે એક નવું સોપાન, નવું પગથિયું ચડવા માટે સિંહ રાશિના જાતકો માટે આ ઉત્તમ તક બની રહે છે મિત્રો. આગળ વાત કરીએ કન્યા રાશિ. પ, ઠ અને અણ અક્ષર આવી રહ્યા છે. આજે કોઈ નવા કાર્ય માટેનું આયોજન, કોઈ નવો કાર્યક્રમ તમારે કરવો હોય તો ચોક્કસથી કન્યા રાશિના જાતકો કરી શકો છો. નાણાકીય વ્યવહાર, શેર બજારની અંદર, સટ્ટાની અંદર, અન્ય કોઈ એવા કાર્યની અંદર તમારે આજે નાણાં રોકવા છે તો એ રોકેલા નાણાં આગળ જતા આપણા માટે થઈ અને લાભ કરતા બને એવા પણ યોગો આજે બની રહ્યા છે. વિશેષતઃ આજે ક્યાંક તમને આકસ્મિક ધનલાભની પ્રાપ્તિ પણ કન્યા રાશિના જાતકોને થઈ શકે છે મિત્રો.
આગળ વાત કરીએ તુલા રાશિ, ર અને ત અક્ષર આવી રહ્યા છે. મહત્વાકાંક્ષાઓ ભરેલો દિવસ તુલા રાશિના જાતકો માટે આજે છે. મનની અંદર જે કઈ સંકલ્પનાઓ ચાલે છે, મનની અંદર જે મહત્વાકાંક્ષાઓ, આજે આ કાર્ય કરી લઈએ, આજે આ કાર્ય કરી લઈએ, આજે આ કાર્ય કરી લઈએ, એમાંથી આજે એ દરેક પ્રકારના કાર્યની અંદર પૂર્ણતા પ્રાપ્ત થવાના યોગો આજે તુલા રાશિના જાતકોને બની રહ્યા છે. ઘણા સમયથી એવા પેન્ડિંગ પડેલા અધૂરા કાર્ય હોય ને મિત્રો, એ તુલા રાશિના જાતકોને આજે અધૂરા કાર્ય પણ પરિપૂર્ણ થવાના યોગો છે. સાયંકાલનો સમય થોડો નિરાશાજનક બતાવવામાં આવ્યો છે. બની શકે તો તુલા રાશિના જાતકો સંધ્યાકાલનો સમય કોઈ ધાર્મિક કાર્યની અંદર વ્યતીત કરો, જેના કારણે થઈ આવેલી જે નિરાશા છે એમાંથી આપણને મુક્તિ મળતી જણાય. વાત કરીએ આગળ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો આવી રહ્યા છે. સંપૂર્ણ દિવસ આજે વૃશ્ચિક રાશિના જાતકો તમારા કાર્યની અંદર વ્યસ્ત રહેવા વાળા બનશો. પરિવારના કોઈ પણ સભ્યને આજના દિવસે તમે આપેલો સમય એ તમારા માટે શ્રેષ્ઠકારક અને શુભકારક બની રહે મિત્રો. નાણાકીય દ્રષ્ટિએ આજે વૃશ્ચિક રાશિના જાતકોએ લાભદાયી દિવસ બતાવવામાં આવેલો છે. રોકેલા નાણાં આજના દિવસે પુનઃ પ્રાપ્ત થવાના યોગો છે. એ નાણાં આજના દિવસે બની શકે તો તમે તમારા ભવિષ્ય માટે કોઈ યોગ્ય જગ્યાએ તમારે આયોજન કરવું છે તો ચોક્કસથી વૃશ્ચિક રાશિના જાતકો એ ધનનું આયોજન કરી શકો છો. આગળ વાત કરીએ ધન રાશિ, ભ, ધ, ફ, ઢ અક્ષરો આવી રહ્યા છે. પારિવારિક સમસ્યાઓમાંથી આજે મુક્તિ મળતી જણાય. વૈવાહિક જીવનની અંદર ક્યાંય ખટરાગ હોય ધન રાશિના જાતકોને તો વૈવાહિક જીવનની અંદર આજે પુનઃ એક પ્રેમ ભર્યો દિવસ, એક મધુરતાનો યોગ આજે ધન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. રોજિંદા કાર્યની અંદર ક્યાંય ને ક્યાંય આજના દિવસે ધન રાશિના જાતકોને સફળતા મળતી હોય એવા પણ યોગો જણાઈ રહ્યા છે. બાળકો દ્વારા ક્યાંક નાની સમસ્યાઓનો સામનો આજના દિવસે ધન રાશિના જાતકોએ થઈ રહી છે. બની શકે તો બાળકોથી થોડું સાર સંભાળ અથવા તો બાળકોનું ધ્યાન રાખવું. એ સંતાનો દ્વારા ક્યાંક આપણા જીવનમાં ઉત્પત્તિ ન થાય, આપણા જીવનમાં ક્યાંક તકલીફ એ સર્જન ન કરે, એનું ધ્યાન ધન રાશિના જાતકોએ આજે વિશેષતઃ રાખવાનું છે. આગળ વાત કરીએ મકર રાશિ, ખ અને જ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. વિદ્યાર્થી વર્ગ માટે આજે વાત કરવાના યોગ છે. તમારાની અંદર રહેલી કૌશલતા, જે કૌશલ્યતા છે, જે બહાદુરી છે, એ રમતગમત ક્ષેત્રની અંદર, કોઈ કલા ક્ષેત્રની અંદર, કોઈ લેખન ક્ષેત્રની અંદર, કોઈ વક્તૃત્વ સ્પર્ધાની અંદર તમે અજમાવો કે જેના કારણે થઈ અને વિદ્યાર્થી વર્ગ માટે એક આગળ જવા માટેનું એક નવું પગથિયું આજના દિવસે તમે એ પ્રયાણ કરતા હોય એ ભાવ એ મકર રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. ખાસ આજના દિવસે મકર રાશિમાં સ્ત્રી વર્ગએ સાવચેતી રાખવાની જરૂર છે. મકર રાશિની સ્ત્રીઓ આજે ક્યાંક પોતાની વાણી દ્વારા પોતાના વ્યવસાયમાં કે પોતાના વ્યવહારમાં પોતાની વાણી દ્વારા કે પોતાના વર્તન દ્વારા કોઈ સામેવાળા વ્યક્તિ સાથે અણબનાવ ન બને એ ખાસ ધ્યાન આજે સ્ત્રી વર્ગએ મકર રાશિના જાતકોમાં એ ખાસ રાખવાનું છે. ક્યાંક ને ક્યાંક વાણી દ્વારા પ્રોબ્લેમ આજે એ બની શકે છે. આગળ વાત કરીએ કુંભ રાશિ, ગ, શ, સ, સ અક્ષરો બતાવવામાં આવ્યા. અત્યંત ફળદાયી દિવસ કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ બતાવવામાં આવ્યો છે. કોઈ પણ મનપસંદ વસ્તુ તમારા ઘરની અંદર, વેપારની અંદર, નોકરીની અંદર ખરીદવા માટેની તમે જે ઈચ્છા રાખો છો એ આજના દિવસે કુંભ રાશિના જાતકોએ એ મનપસંદ વસ્તુ ખરીદવા માટેનો આજે યોગ છે. ક્યાંય ને ક્યાંક પૈસાની તકલીફ હોય, ક્યાંય સમયનો અભાવ હોય, પરંતુ આજે આ બધા જ યોગો જ્યારે ભેગા થઈ રહ્યા છે ને ત્યારે ચોક્કસથી મિત્રો એ મનપસંદ વસ્તુની ખરીદી આજે એ તમે કરી શકો છો. આગળ કોઈ જમીનની ખરીદી કરવી હોય, કોઈ વાહન કે વસ્તુની ખરીદી કરવી હોય તો પણ કુંભ રાશિના જાતકો આજે બપોરે 1 વાગ્યા પહેલા એ વસ્તુની ખરીદી ચોક્કસથી કરી શકે છે. અંતની અંદર આજનો દિવસ કુંભ રાશિના જાતકો વિશેષતઃ કોઈ પણ કાર્યની અંદર વાદ વિવાદમાં ન પડવું. એ વાદ વિવાદ આપણા માટે થઈ અને હાનિકારક બનવાના યોગો બતાવવામાં આવ્યા છે. અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ, દ, ચ, ઝ, થ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. મીન રાશિના જાતકો માટે એવું કહેવાય કે આજે શુભ્ર ફળદાયી દિવસ એ બતાવવામાં આવ્યો છે. ભગવાન મહાદેવની આરાધના કરો, ભગવાન મહાદેવની કૃપા ચોક્કસથી આજના દિવસે આપણા ઉપર બની રહે. ક્યાંય ને ક્યાંક શારીરિક સમસ્યાઓ, જૂનો કોઈ એવો રોગ હોય કે જૂની કોઈ એવી બીમારી હોય તો મીન રાશિના જાતકોએ આજના દિવસે એ જૂની બીમારી કે જૂના રોગનો સામનો કરવો પડી શકે છે. કોઈ વડીલ વર્ગ હોય તો વડીલ વર્ગ મીન રાશિના જાતકોને આજે કોઈ સલાહ સૂચન કરે ને તો મિત્રો એ સાંભળી લેજો, એ વડીલ વર્ગની સલાહ પણ આજના દિવસે આપણા માટે શ્રેયસ્કારી કે હિતકારી હશે. અને વિશેષતઃ આજે શારીરિક સમસ્યામાંથી મુક્તિ મળે એના માટે ભગવાન દેવાદિદેવ મહાદેવનું અનુષ્ઠાન કે મહાદેવના મંત્ર એના જપ અનુષ્ઠાન કરજો મિત્રો, ચોક્કસથી એના અંદર આપણને સાફલ્યતાની પ્રાપ્તિ થાય.
વાત કરી મિત્રો આપણે આ 12 રાશિના લેખાજોખા વિશે. આજે સરસ મજાની તિથિ એ પંચમી બતાવવામાં આવી, ત્યારે કેટલાક ભાગની અંદર, કેટલાક સ્થાનની અંદર આજે નાગપંચમીનો દિવસ પણ ગણવામાં આવે છે. ત્યારે મિત્રો વાત કરીએ તો પંચમીનો અધિષ્ઠાતા એ ધરતીનો ધણી ભગવાન ગોગા મહારાજ. નમોસ્તુ સર્પેભ્યો જે કે ચ પૃથિવી મનુ જે અંતરિક્ષે દિવિ દિવિતેભ્યઃ સર્પેભ્યો નમઃ. ભગવાન સર્પ ઘણા લોકોને પૈતૃક સમસ્યાઓ રહેલી હોય છે. ઘણા બધા લોકો છે પ્રશ્ન કરતા હોય, શાસ્ત્રીજી અમને પિતૃઓની તકલીફ છે, ક્યાંક પિતૃઓ એ અનિચ્છાએ હોય અને એના કારણે થઈ ઘરની અંદર વાતાવરણ સારું ન રહેતું હોય, ઘરની અંદર બધાના મતભેદો થતા હોય, એકબીજાના મન દૂર દૂર સુધી ક્યાંય ને ક્યાંય અલગ અલગ રહેતા હોય. તો આવી બધી સમસ્યાઓ જ્યારે હોય ને ત્યારે ઘરની અંદર પિતૃની તકલીફ હોય છે. તો એના નિવારણ માટે થઈ પિતૃ શાંતિ યજ્ઞ બતાવવામાં આવ્યા છે, પ્રેત બલિ બતાવવામાં આવી છે, કાગ બલિ બતાવવામાં આવી છે, પંચ બલિ બતાવવામાં આવી છે. એનાથી આગળ મિત્રો જોવા જઈએ તો નારાયણ બલિનો ક્રમ પણ બતાવવામાં આવેલો છે. તો પિતૃઓને શાંત કરવા માટે થઈ, પિતૃઓને પ્રસન્ન કરવા માટે થઈ આ બધી તિથિઓ અને આ બધા ક્રમો બતાવવામાં આવ્યા છે. એની સાથે સાથે એ પિતૃઓના સંકેતો છે. આપણને સ્વપ્નમાં નાગ આવે, સ્વપ્નની અંદર કોઈ સ્મશાનની એવી યાત્રાઓ થતી હોય એવું યાદ આવે, આવા અલગ અલગ નદીઓના કે જલના સપનાઓ આવે. તો આ બધા સંકેતો આપણા પુરાણોમાં બતાવવામાં આવ્યા છે કે ક્યાંક એ પિતૃઓ અનિચ્છાએ રહેલા હોય છે. ત્યારે મિત્રો આજે આ પાવનકારી દિવસ બતાવવામાં આવ્યો છે, ત્યારે ભગવાન નવનાગનું સ્તોત્ર બતાવવામાં આવ્યું છે. અનંતાય નમઃ, વાસુકયે નમઃ. એ નવનાગના સ્તોત્રનો આજે જપ કરો. બની શકે તો કોઈ સર્પનારાયણનો ફોટો હોય અથવા તો આજુબાજુમાં ક્યાંય ભગવાન સર્પનારાયણ ગોગા મહારાજનું દેવાલય મંદિર હોય તો ત્યાં જઈ અને ભગવાન સર્પનારાયણને પ્રાર્થના કરી અને આ સર્પસૂક્ત અનંતમ વાસુકિમ ચૈવ એ નવનાગનું સ્તોત્ર બતાવવામાં આવ્યું છે. એ નવનાગના સ્તોત્રનો મિત્રો પાઠ કરવો જોઈએ. અને એનાથી પણ વિશેષ આગળ બતાવવામાં આવ્યું, આપણી આજુબાજુમાં ક્યાંય વડલો કે પીપળાનું ઝાડ હોય તો ત્યાં જઈ અને આજના પંચમીના દિવસે એક કળશ ભરેલું જલ, એ જલ લઈ અને એ કળશ આ પીપળાને અર્પણ કરવાનો છે. અને એ પીપળાના મૂળની અંદર જ્યારે તમે જળ અર્પણ કરો છો ને ત્યારે વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ, કારણ કે પિતૃઓના અધિષ્ઠાતા ભગવાન વિષ્ણુ અને સત્યેશ બતાવવામાં આવેલા છે મિત્રો. તો એ પીપળાની અંદર તમે જલ અર્પણ કરી અને ત્યાં એક દીવો અર્પણ કરો તો પણ ચોક્કસથી આપણા પિતૃઓ છે શાંત થાય છે.
તો આજે આવો સામાજિક અને સરળ ઉપાય આપણે મિત્રો આપણે જાતે જ કરી શકીએ એવો આપણા આ કાર્યક્રમ એ કિસ્મત કનેક્શનની અંદર બતાવવામાં આવ્યો છે. વધારે એવી પિતૃઓની માહિતી કે વધારે કોઈ એવા શ્રાદ્ધાદિ કાર્ય માટે પણ તમારે કોઈ આયોજન કરવું હોય તો ચોક્કસથી આપ શાસ્ત્રીજીનો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો, જેના દ્વારા આગળ પિતૃઓ માટેના અલગ અલગ પ્રકારના યજ્ઞ અને અલગ અલગ પ્રકારના કાર્યો એ બતાવવામાં આવેલા છે. તો આજના આ પંચમીના પાવન અવસરે મિત્રો પિતૃઓને તૃપ્ત કરવા અને પ્રસન્ન કરવા માટેનો આપણે આ મહા ઉપાય ભગવાન ગોગા મહારાજનું આ સ્તોત્ર નવનાગ સ્તોત્ર અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે આ જળ અર્પણની ક્રિયા એ વાત કરી. આજના દિવસે મિત્રો બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.